પુરુષોત્તમ રૂપાલાએ કરેલ ટિપ્પણીનો દિયોદરમાં ઉગ્ર વિરોધ. રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ તાજેતરમાં રાજકોટના પરસાણા નગરમાં એક દલિત સમાજના કાર્યક્રમમાં રાજપૂત સમાજ વિરુદ્ધ અભદ્ર ભાષામાં ટિપ્પણી કરી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર ગુજરાતમાં રાજપૂત સમાજમાં રોષ ભભૂકી ઉઠ્યો હતો. રાજપૂત સમાજના વિવિધ સંગઠનો દ્વારા ઠેર ઠેર જગ્યાએ વિરોધ પ્રદર્શન કરી રૂપાલાની ટિકિટ રદ કરો તથા વિરોધ કરવા માટે માંગ કરી રહ્યા છે. ત્યારે બનાસકાંઠાના સરહદી વિસ્તારમાં અભદ્ર ટિપ્પણીના પડઘા પડ્યા છે. ત્યારે દિયોદર ખાતે ક્ષત્રિય સમાજના લોકો એકઠા થઈ "મોદી તેરે સે વેર નહીં, રૂપાલા તેરી ખેર નહીં" જેવા નારા લગાવ્યા હતા. દિયોદર પ્રાંત અધિકારીને આવેદનપત્ર આપીને રૂપાલાની ટિકિટ રદ કરવાની માંગણી કરવામાં આવી હતી. જોકે ભારતીય જનતા પાર્ટી પુરુષોત્તમ રૂપાલાની ટિકિટ રદ નહીં કરે તો આગામી દિવસોમાં ભાજપને મોટું નુકસાન થશે તેવી ચીમકી ઉચ્ચારી હતી. વિજયસિંહ વાઘેલા, ATAL RAKSHA news, Banaskantha.
ક્ષત્રિય સમાજે રૂપાલાની ટિકિટ રદ થાય એ માટે અમે આવેદન મામલતદારશ્રીને આપવા આવ્યા છે. દિયોદરની અંદર પૂરા સમાજને આક્રોશ છે રૂપાલાના ખિલાફ. રૂપાલાની જો ટિકિટ રદ નહીં થાય તો દિયોદર તો નહીં, ગુજરાતને પૂરા ભારતની અંદર એમનો વિરોધ થશે અને ઘરે પૂતળો એમનો ધરાવવામાં આવશે અને અમે ભાજપનો બહિષ્કાર કરીશું. જો આ ટિકિટ રદ ના થાય તો પૂરે ક્ષત્રિય સમાજ ભાજપનો પૂરા દેશની અંદર બહિષ્કાર કરીશું, જો ટિકિટ રદ નહીં થાય તો.
માંગ છે, શું માંગ છે?
અમારી એક જ માંગ છે ક્ષત્રિય સમાજની. બીજી આખા ભારતમાં ક્ષત્રિય સમાજ એક જ માંગ કરે છે કે રૂપાલાની ટિકિટ રદ થાય. ભાજપ માટે આ ચેલેન્જ મારીને અમે ક્ષત્રિય સમાજ કહી શકો છો કે એની ટિકિટ રદ કરે, નહીં તો એનું પરિણામ ભાજપને ભોગવવું પડશે. મોદી સાહેબને પણ વિનંતી કરું છું કે એની ટિકિટ રદ કરે, એ અમારો મહત્વનો નિર્ણય છે. અજમલસિંહ વાઘેલા દિયોદરથી બોલે છે.
હું એક જ કહેવા માંગુ છું કે રૂપાલા જે બોલ્યા એ કોઈ રાજપૂત વિશે બોલ્યા છે કે ખરાબ બોલ્યા છે, એ તો એમના માટે ટિકિટ રદ થવી જોઈએ. અમારે કોઈ ભાજપથી કે કોઈ પક્ષથી કે કોઈ પાર્ટીથી કોઈ અમારે વેર નથી અને મારે કોઈ સમાજથી પણ વેર નથી. એક જ વ્યક્તિથી અમારે વેર છે, તો એમની ટિકિટ રદ થવી જોઈએ, નકર એના પરિણામ ભોગવવા પડશે બધાને. બસ, જય હિન્દ.